યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં સ્થાન પામેલી ઐતિહાસિક રાણીની વાવના પરિસરમાં દર વર્ષની પરંપરા મુજબ રાણીની વાવ ઉત્સવ બે હજાર છવ્વીસનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકોરના હસ્તે આ સાંસ્કૃતિક મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમોની જમાવટ. ઉત્સવના પ્રથમ દિવસે ગુજરાતના જાણીતા કલાકારોએ પોતાની કલા રજૂ કરી હતી. બલરાજ શાસ્ત્રી એન્ડ ગ્રુપ દ્વારા સંગીતની મહેફિલ જામી હતી, જ્યારે ભરૂચના પ્રખ્યાત સીદી ધમાલ લોકનૃત્યે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે રાણીની વાવને આકર્ષક રોશનીથી શણગારવામાં આવતા સમગ્ર પરિસર ઝળહળી ઉઠ્યું હતું. ઐતિહાસિક વિરાસતનું ગૌરવ. મંત્રી સ્વરૂપજી ઠાકોરે આ પ્રસંગે જણાવ્યું હતું કે રાણીની વાવ એ માત્ર પાટણની નહીં, પણ સમગ્ર ભારતની સાંસ્કૃતિક ઓળખ છે. તેમણે વાવના ઇતિહાસને વાગોળતા કહ્યું કે નિર્માણ ઈસી એક હજાર ત્રેસઠમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની યાદમાં રાણી ઉદયમતીએ આ વાવ બંધાવી હતી. વૈશ્વિક ઓળખ. બે હજાર ચૌદમાં આ વાવને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળ્યો અને બે હજાર અઢારમાં તેને સોની નવી ચલણી નોટ પર સ્થાન મળ્યું. પુનઃપ્રાપ્તિ. જમીનમાં દટાયેલી આ વિરાસતને ઓગણીસો અડસઠમાં ભારતીય પુરાતત્વ વિભાગે ઉત્ખનન દ્વારા ફરી પ્રકાશમાં લાવી હતી. મહાનુભાવોની ઉપસ્થિતિ. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, કલેક્ટર તુષાર ભટ્ટ, જિલ્લા પોલીસ વડા વી કે નાઈ, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, હુડકોના ચેરમેન કે સી પટેલ તેમજ સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉત્સવ દ્વારા પાટણની આઠસો વર્ષ જૂની ભવ્ય વિરાસતને નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પાટણ રિપોર્ટર વિજય વડલિયા.